અલે આ શરદી બરદી થઈ જઈએ, મારે રાતે પોણતમાં જવાનું હ ને હમણાં જ કારુભાઈનો ફોન આવશે.
કાકા, ફોન આવ્યો.
હા, લેતા છોકરા.
હા.
અલે આ કારુભાઈનો ફોન. હા કારુભાઈ, બોલો. હા, કોઈ નહીં, ઘરે બે હતા. આ દવા પીતા હતા. ના ના, મરવાની નહીં, આ તો શરદીની દવા પીતા હતા. હા હા કારુભા, હાલ જ આવું હું. શરદીની દવા પીતો હતો, હું ને કરતો હતો હાલ જ. આ છોકરા બધું મેળ દેજો, હું પોણતમાં જાઉં.
હા.
હાલ કર. સારું અંધારું ગોટ થઈ ગયું ને તો કોણથી કહેતો કે આટલા ભૂત રે. હા, શું કરવાનું લે? હા, અંધારું ગોટે થઈ ગયું. હા, પેલો કોણથી કે આટલા ભૂત રે. હા ને શું કરવાનું, બીક એવું લાગે. અલે આ પાવરો બાવરો તો પડ્યો છે લે. મળે તો ખરી. તો કોણજી કહે કે કૂતરા બૂતરા બહ ને ભૂતે આટલા રે. હા, શું કરવાનું લે? લે ચિયો હલ્યા, ચિયો? હા.
ઓળખતો નહીં?
લે કોણજી.
હા.
ચેબાથી આવે?
અહીંયા રોમથી આવતો તો. તું તો નહીં.
પોણતમાં.
તું ઈકન જહી પણ ઈકન ભૂત રે હ.
હા, તો પોણી વાળી તો જવું તો પડશે જ ને.
જબ્બર રે હ ઈકન.
જવું હું તો પોણતમાં.
હા જો.
આ બધા કેવા કેવા આવે હ, બધા બીવરાઈ દે હ. કેવા કેવા આવા ફરક કેવા રે આપણા. લે આ કશું નહીં હોય, પમસે જ કન જોઈએ હું ખખરા લે. અલ્યા કોણ હલ્યા, કોણ હા? લે કોણજી, તું આયા? હમણાં તું મળી નહીં જો મને. લે કોણજી, તું આટલા હું કરે લે? ના, બત્તી ચમ બંધ થઈ જઈ લે? થઈ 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 લે. હા, ભૂત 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 ભૂત. ભૂત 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 ભૂત.
કોણ હલે?
ભૂત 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 ભૂત.
અરે મગન લે.
ભૂત ભૂત.
અરે મગનની ભૂત ભૂત કરતો આવે લે.
ભૂત ભૂત ભૂત.
ભૂત હતી હજી.
ભૂત ભૂત ભૂત.
હું થયું મગન?
ભૂત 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 ભૂત.
હું ભૂત ભૂત.
પરતમાં જતો ભૂત આવી.
બેહા બેહા, પેલા બેહજી બેહજી. હું થયું, હું થયું, હું થયું?
ખેતમ ભૂત છે, ખેતમ ભૂત છે.
હા બસ, આ કારુભાઈ બોલે, કારુભાઈ જલ્દી નબજે, ભૂત ભૂત કરવા જવું જ પડશે.
ભૂત ભૂત ભૂત.
જલ્દી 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 જલ્દી.
ભૂત ભૂત, ખેતમ ભૂત આવી છે, ખેતમ ભૂત આવી.
એ છોકરાને લે ભૂત તું કર્યો.
તો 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 તો.
ભૂત તો તો કરી રહ્યો. લે છોકરા લે. લે હા તો નહીં ભૂત. લે કોઈ હાથ નહીં લે. અલે બત્તી લાવજે. કોઈ હાથ નહીં કશું. મગજ જુઠ્ઠું જુઠ્ઠું બોલે, મન લઈને આવ્યો એટલે. છોકરા લે, ભૂત તો ભૂત તો કશું દેખાતું જ નહીં. શું જ્યું લે આ? ચાલો, આમ તો એ મગનનું થઈ ગયું. કોઈ કોમ ના કરવું પડે એટલા માટે આ બધા ઓના કરે છે. એ કશું ભૂત ભૂત ના હોય હવે.
લેતા આ તો મારે ફરી ગયું. યાર, આપણે ઘરે
તમે પાવડો લઈ લો. હા, કશું ભૂત ભૂત નહીં, આ મગનનું ફરી ગયું અને પપ્પાનું કોમ ના કરવું પડે એટલે જોર આવે, જોર આવે બહુ આને તો.
ભૂત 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 ભૂત.
અરે તારું તો ફરી ગયું. ચો હવે ભૂત તો દેખાતું નહીં. ચો નહીં કોઈ હોય નહીં, ભૂત ફરી ગયું તારું.
છોકરા લે.
મગન ફરી ગયો હવે. મગન મગન ના બસ બસ, ભૂત ભૂત ના હોય કશું.
ભૂત ભૂત. ભૂત ભૂત ભૂત.
બેહો આટલા આટલે બેહો બેહો.
ભૂત ભૂત ભૂત.
લો પાણી.
પાણી આપજે.
ભૂત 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 ભૂત.
ભૂત ભૂત ના હોય કોઈ. અત્યારે ભૂત ભૂત જતો રહો બધો.
ભૂત હતું સીતા.
ભૂતના કારણે પાણી જ નહીં અરે મોઢાને જોવા દેજો. વાહ હો.
ભૂત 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 ભૂત.
અરે પાણી જ નહીં અરે. હા, પી ગયું.
આપણે એકન તો જઈને આવ્યા તો ભૂત તો હતું નહીં.
એકન જ હતું.
પણ એકન તો દેખાવ જ નહીં આપણને તો.
એકન જ હતું.
કેવું હતું ભૂત?
કારું મેસ હતું, કારું મેસ.
કારું મેસ હતું?
પેલો કોંચી નહીં, એના જેવું દેખાતું હતું.
તો કોંજી જેવું તો ના હોય ભૂત.
એ જ દેખાતું હતું, એના જેવું દેખાતું હતું. બત્તી બંધ ચાલુ કરી હતી, કારું મેસ દમર થઈ ગયું.
ભૂત ભૂત કોઈ ના હોય. ઘેર જઈને તમે શાંતિ ઊંઘાવું, બોલવાળાને કહી દઉં ફોન કર્યો. હા, હાલો બોલવાળા, આ મગન આજ બીમાર પડ્યો ને તે પાણીવાળા કાલ આવશે હો ને. મેં કહી દીધું હો ને ઈવન. મેં બોલવાળા કહી દીધું, તમે શાંતિ ઘેર જઈને ઊંઘો હો ને.
હા હોન.